સુરતમાં પાવર ગ્રીડ વીજ લાઈનને લઈને ખેડૂતોએ વિરોધ કર્યો છે. કામરેજના વલથાનમાં ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો છે. વીજ લાઈન નાખવાની કામગીરીથી ખેડૂતોમાં ભારે રોષ છે. મંજૂરી વિના જ ખેતરમાં ઊભો પાક નષ્ટ કર્યો છે. જમીન સંપાદન કાયદા હેઠળ વીજ લાઈન નાખવા માટે માંગ કરવામાં આવી છે.
સુરત જિલ્લાના ખેડૂતોનો વિરોધ છે. ટ્રાન્સફોર્મીટર અને હાઈ ટેન્શનના વાયર નાખવાને લઈને વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. મોટી સંખ્યામાં ખેડૂતો છે તે સુરત કલેક્ટર કચેરી ખાતે હાથમાં બેનર પોસ્ટર લઈને પહોંચ્યા છે. ખેતી બચાવો, દેશ બચાવો, સાથે જ જાન દેંગે પણ જમીન નહીં દેંગે, આવા સૂત્રોચ્ચાર સાથે વિરોધ દર્શાવી રહ્યા છે. ત્યારે લોકો સાથે વાત કરીશું. ખેડૂત છે તેમની સાથે. ભાઈ, કેમ વિરોધ કરી રહ્યા છો?
અમારે પાવર ગ્રીડની 756 કેવીની જે લાઈન છે તેના માટે અમે વિરોધ કરવા માટે આવ્યા છે અહીંયા.
કેમ વિરોધ કેમ કરવા પડી રહ્યો છે?
અમારી મહામૂલી જમીન જાય છે ને એના માટે કઈ પાવર ગ્રીડ કે સરકારે કોઈ અમને કંઈ નોટિફિકેશન આપ્યું નથી. આ તો બળજબરી અને પોલીસ દમનથી એ લોકો લાઈન લખવાનું ચાલુ કરી દીધું છે. અમને કોઈએ કંઈ કીધું નથી, એના જાણ પણ કર્યા વગર પોલીસની એના સાથે રહીને અંદર દબાણ કરીને એ લોકો જમીનની અંદર ઘૂસણખોરી કરી અને અમારી જમીન, મહામૂલી જમીન, અમારો પાક આપતી જમીનને એ લોકો નાશ કરવા માગે છે.
બતાવો, તમે કેમ વિરોધ કરી રહ્યા છો?
અમારે ખેતી તો જોવે ને, વિરોધ તો કરવો જ પડે ને. અમારે વગર પૂછે કોઈ પણ લાખી દે થાંભલા ટાવર તો અમારે શું કરવું એમ, એટલે અમે વિરોધ કરવા માંગીએ છીએ.
જાન દેંગે જમીન નહીં દેંગે. કાકા આપણી સાથે છે. કાકા, કેમ વિરોધ કરી રહ્યા છો?
અમારી જમીન જવાની તો એ લોકોએ કોઈ પણ જાતનું અમને એ આપ્યું નથી કે ભાઈ, તમારી આટલી જમીન જશે કે હાથ પડવું પડશે, એટલે અમે કંઈ જાણતા નથી અને એ લોકો આવીને કામ કરે છે.
બિલકુલ, મોટી સંખ્યામાં ખેડૂતો ભેગા થયા છે. બતાવો, કેમ વિરોધ કરી રહ્યા છો?
એ અમને એના જે વળતર મળેલું તેના બદલામાં ખરું હજુ 112 આંબાનું વળતર મળ્યું નથી. એના અગાડી ઘણા ખેડૂતોને વળતર ચૂકેલું જ છે ને અમારા વળતર અંગે ગલ્લા તલ્લા કર આજે વર્ષ દિવસ થયું, અમારા ફળાવ ઝાડ 112 આંબા કાપી નાખેલા છે, હજુ વળતર મળ્યો નથી આજની તારીખમાં. અમે જિલ્લા સ્વાગતમાં બી ફરિયાદ કરી છે, અમે બધી જગ્યાએ ફરિયાદ કરી વળેલા છે. હવે અમદાવાદ અમે શું કે પેલી રાજ્ય કક્ષાએ ફરિયાદ કરવાના છે.
કયા કયા ગામના લોકો અહીંયા ભેગા થયા છે?
આ તો લગભગ ત્રણ તાલુકાના થઈ ગયા, બરાબર? ત્રણ તાલુકાના છે. માંગરી.
બતાવો, તમે કયા કયા તાલુકાના લોકો છે અને કોણ કોણ લોકો છે?
કામરેજ તાલુકો, બારડોલી તાલુકો, પલસાણા તાલુકો ને માંગરોળ તાલુકાના બધા ગામના ખેડૂત ભાઈઓ અહીં ભેગા થયા છે, જે 765 કેવીની વીજ લાઈન જે જવાની છે એના સંદર્ભમાં વિરોધ માટે.
તમે બતાવો, શા માટે વિરોધ અને આ 765 કેવીની જે ડીપી છે એનાથી શું નુકસાન છે?
મારા ખેતરમાં તો બબ્બે થાંભલા આવ્યા છે. એક ડીડી આવ્યો છે, એક જે રેગ્યુલર જાય છે તે આવ્યો છે. તો મારો વિરોધ એટલો જ છે કે મારા ખેતરમાં નહીં, તમે ઉદ્યોગ બાજુ કેમ નથી વળતા? ઉદ્યોગને કેમ નથી લાઈન લેતા જતા હતા. અમારા ખેડૂતને જ કેમ? એના માટે અમે ઓબ્જેક્શન ઉઠાવવા આવ્યા છે અહીંયા.
જો અગર લાઈન યથાવત રાખવામાં આવશે, હટાવવામાં નહીં આવશે, તો આગળના દિવસોમાં કઈ રીતના વિરોધ કરશો?
આગળના અમારા મળવાના વાળા આવશે ભાઈ, અમે મળવાના આવશે, એનો જવાબદાર કોણ રહેશે એનો એ જોવું રહ્યું.
બિલકુલ, મોટી સંખ્યામાં અત્યારે સુરત કલેક્ટર કચેરી ખાતે જે ખેડૂતો છે તે વિરોધ દર્શાવી રહ્યા છે, કારણ કે પોતાની જમીન છે તે જઈ રહી છે, કારણ કે જે લાઈન નાખવામાં આવી રહી છે, હાઈ ટેન્શન વાયરને જે લાઈન નાખવામાં આવી રહી છે તેને લઈને અત્યારે મોટી સંખ્યામાં આ રીતના હાથમાં પોસ્ટર અને બેનરો સાથે વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે અને લખવામાં આવી રહ્યું છે સ્ટોપ 765 કેવી ટ્રાન્સફોર્મેશન લાઈન. આ તમામે તમામ લોકો છે તે અત્યારે વિરોધ કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે જાન દેંગે પણ જમીન નહીં દેંગે. જે રીતની લાઈન નાખવામાં આવી રહી છે તેનો જિલ્લાભરમાં હવે વિરોધ થઈ રહ્યો છે, ત્યારે જોવું રહ્યું સરકાર કઈ રીતના આ લોકો ખેડૂતને ન્યાય અપાવે છે. કેમેરા પર્સન ભૂષણ ચૌધરી સાથે મનીષ પરમાર, SandeshNews, સુરત.